હાલો જો અમે ગોપનાથ પાટીએ પહોંચી ગયા છે અને મેહુલભાઈને લઈ લીધા ભેગા ભેગા.
આવા દ્યો.
હું મેહુલભાઈ
ફૂલ નહીં, સાસણ જવું ઉઘાડા પગે હો.
સાસણ જવાનું છે?
ઓ
હાલો હાલો સાસણ હાલો. Hi guys, welcome back in new vlog. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં, બરોબર? આજે જો પાંચ વાગ્યા અને આપણે જો બસ સ્ટેન્ડ ઊભા છે, બરાબર, ગામના. હવે નીતેશભાઈને વાઇટ જોઈએ, નીતેશભાઈ ક્યારે આવે આપણે, કારણ કે આજે આપણે જવાનું ટૂરમાં, નાનકડી ટ્રીપમાં જવાનું હોય. અને રસ્તો કજો ખાલી એ આવે, એક સાધન આવે, એ આવે છે, એક ફોર વ્હીલ તો આવે છે, બરોબર? ખાલી જ નથી પડ્યો. દર્શન કરી લ્યો મહાદેવના, હર હર મહાદેવ. જો હું દર્શન કરીએ એવું આમ કરી લ્યો, પછી આપણે જઈએ જામજોધપુર જઈએ, પણ ત્યાંથી એમ કે ક્યાંનું છે ટ્રીપ. જો નીતેશભાઈ આવી ગયા, એના બી જાય છે, જો બાઇક લઈને જાય છે જામજોધપુર પોગીને હવે તમને મળીએ, નકર આગળ આવશે એક સ્ટોપ, હજી આગળ આવશે એક સ્ટોપ.
એક જોડી છે મજા.
હા ભાઈ, આ શું છે?
અરે ભાઈ આનંદ, આવા દ્યો.
હાલો જો અમે ગોપનાથ પાટીએ પહોંચી ગયા છે અને મેહુલભાઈને લઈ લીધા ભેગા ભેગા. હું મેહુલભાઈ
ફૂલ નહીં, સાસણ જવું ઉઘાડા પગે હો.
સાસણ જવાનું છે?
ઓ
હાલો હાલો સાસણ હાલો સાસણ ટ્રીપ હો ભાઈ.
સાસણ ગીર સિંહ પાસે જાવ, સિંહ પાસે,
હાલો હવે આગળ જોવો,
સિંહ સિંહ નો સંભારો કરવો.
કેની કેની વાર મોડું થયું?
હે, આ અમુક માણસ હોય ને.
કેની વાર મોડું થયું?
ઉતરી જાવ, ઉતરી જાવ, ઉતરી જાવ. જવા દે ને ભાઈ હવે.
બસ બસ વાતો હાલો.
ઓલો જોધપુર સુધી જ જાતો હતો ગાડી લઈને, હું વળી ના ભાઈ
કોણ હતો? હાલો જો જામજોધપુર પહોંચી ગયા છે. એવું કહેવાનું તમારે મેહુલભાઈ.
યુનિવર્સિટી ગાડીઓ તો જો બધી અમારે એલજીએસ કોલેજ ના છોકરાઓની જ છે નોકરી. અઠ પાંચ વાગ્યામાં છોકરાઓને હેરાન કરે.
અને અમે જાય એ તો સાસણ તો જવું પડે ને યાર.
સાસણ જવું હે પણ શું કરવું યાર, મારે તો
આપણે જો પહોંચી ગયા કોલેજે, બરોબર? અને જો આ બધા ભેગા થઈ ગયા અને હાજરી પુરાઈ છે, આપણે જઈએ આગળ મળીએ, બરોબર? હાલો જો બસ આવી ગયા, બરોબર? હવે આપણે જવાનું છે અને હાજરી હાલે છે, બધું ડિસ્કશન હાલે છે ને આપણે ઊભા છે, બરોબર? દાંત કાઢવાનું જો બધું છે. હાલો કોલેજે ક્યાં જવું?
આહો ભાઈ, જુનાગઢ જવું છે, જગ્યા બેસી જવું હવે.
વાહ, હાલો અમે જો નીકળી જઈએ કોલેજ, બરોબર? હવે જઈએ જો. હાલો જો હવે નીકળી ગયા બધા બસમાંથી, બરોબર? હવે જાય હવે સાસણગી તરફ જુનાગઢ. સાહેબ
હા રીતેશભાઈ,
હો ગયા સાહેબ?
તારે ઉઠાઈ કે દિલ એમ કે
હા સાહેબ, હા. હવે જો અમે બસમાં જઈએ, બરોબર? ઓન the way અને આમ જો પબ્લિક એટલો હમાતું નથી. હા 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 હા, ધક્કો માર દે, હા માર દે ધક્કો. હે
ખોટું શું કામ બોલ, ખોટું સીટું ખાલી પડી ડોહા.
એટલે ક્યાં ગયા? ના આવ્યા કે લઈ આવ્યા? કેન્સલ થઈ ગયો હોય. આ જો હનુમાન ચાલીસા ચાલુ થઈ ગઈ, બરોબર? અને ઓલો એક રજનીકાંતની ખોઈને જોઈ લે, ચશ્મા વાહે રાખીને બેઠો. હા, કાયદેસર રજનીકાંતની ખોઈને ચશ્મા કાંત બાઈને રાખીને બેઠો.
હાલો, આપણે ફાઇનલી પહોંચી ગયા જુનાગઢ. લોકેશન કયું હે કઈ ખબર હે નહીં. લોકેશન કયું હે ભાઈ? હાલો મિતભાઈ, લોકેશન કયું હે?
ગાંધી બાપુની મૂર્તિ. લોકેશન હે ગિરનાર જવાનું હે, જુનાગઢ બાવો બનવાનો હે.
ન્યા જઈને બાબુ બનવાનું હે એવું તે હોય.
થોડી આ દાઢી બાઢી વધારીને પછી એકચ્યુઅલીમાં હે ને બાવો બની જવું હે.
હા હા
સંન્યાસ લઈ લેવો, કેમ કે આ ઓલા છોકરાઓના વિડિયા જોઈને હવે હે ને અમારાથી દુઃખ દર્દ સહન થતું નથી કઈ.
હા, બીજું કઈ?
બસ એટલામાં તો ઘણું છે.
હાલો તો ટુ બી કન્ટિન્યુ.
હેલો દોસ્તો, અમે આવી ગયા છીએ કૃષિ યુનિવર્સિટી કોમ્યુનિટી હોલમાં અને નાસ્તાની વ્યવસ્થા થઈ ગઈ છે. તો વિદ્યાર્થીઓ બધે પહેલાં નાસ્તો કરવાનો છે. નાસ્તો કર્યા પછી ફ્રેશ થઈ સીધું આપણે સેમિનાર હોલમાં જવાનું છે. સેમિનાર નેશનલ લેવલનો સેમિનાર છે. સેમિનારમાં પાર્ટિસિપેટ આપણે કુલ ચાલીસ વિદ્યાર્થી, બે ફેકલ્ટીએ કરેલું. સેમિનારમાં આપણે સેમિનાર એટેન્ડ કરવાનો, વિકસિત ભારત ઉપર સેમિનાર છે.
વાહ સાહેબ વાહ.
સસ્ટેનેબલ ડેવલપમેન્ટ વિકસિત ભારત બે હજાર ને સુડતાલીસની થીમ ઉપરનો સેમિનાર આજે આપણે એટેન્ડ કરવાનો છે.
હમ
તો આજના દિવસની આપણી શરૂઆત થઈ ગઈ છે.
વાહ. હાલો, સવાર સવાર જુનાગઢમાં પહોંચી ગયા ને આપણે જો બધા નાસ્તો હમણાં કરી લઈ, પછી હવે મળીએ આગળ. જો અમે ભાઈ લાઈનમાં ઊભા રહી ગયા નાસ્તો નાસ્તો કરવા હાટે.
નાસ્તો નાસ્તો હે તો ખરી, વાંધો નથી.
ખુશ પણ તો પછી દાળ પકવાના જો મસ્ત નો નાસ્તો એ રાજસ્થાની હરખાઈ લઈ લે. હાલો નાસ્તો કરી લઈ.
એટલે અમને ખબર નથી.
હાલો જો નાસ્તો બાસ્તો બધું થઈ ગયું, હવે હાઈલા જઈએ. ક્યાં જવાનું? જો કૃષિ વિજ્ઞાન વિભાગ.
યુનિવર્સિટીની અંદર જવાનું છે, હવે અમને ખબર નથી, અમે આઈલા જાય છીએ હવે.
હાલો અંદર હાઈલા જઈએ, બીજું શું હોય ખબર ન હોય તો હમણાં અંદર જોઈ લે બરાબર ક્યાં જવાનું હોય.
હા સાહેબ જ્યાં લઈ જાય ને અમે.
આગળ હાઈલા જઈએ. હો સબ ચલ રહ્યા જા રહે હે આગે. શું કઈ ગયા યુનિવર્સિટી પહોંચી ગયા ને શું આપ્યું ગીરે ભાઈબંધ?
આ એકાદું I card હે હવે કે સેમિનાર નું I card હે હવે એમાં
સેમિનારમાં જવાનું હોય આપણે, સેમિનારનું. હા, એને જો બધા ફાઇલ ના I card આપી દીધું હોય. જો અંદર I card, ball pen, pen હે અંદર, પેન, I card, number છે, સીટ નંબર હે જો ઓલો. અને ફીડબેક ફોર્મ આપ્યું, તમે ફીડબેક ભરવાનું હોય તમને શું આવ્યું બરાબર ફીડબેક આપવાનું હોય તમે તમારે એ જોઈ લે, જોઈ લે ભાઈબંધ કે શર્ટ ખાખા નાખો જોઈ લે. આ બધાને આપે જો બધા જોવે આવો હો ને ફીડબેક ફોર્મ હેલા,
આ લઈ જવાનું લંચ માટે બસો ઓગણપચાસ દેવાના. ઓગણપચાસ માથે લખ્યું લંચ.
ફીડબેક ફોર્મ ને હે ભાઈ. હવે ફીડબેક ફોર્મ એ સીટ નંબર હે હવે એ હોવાનું લગભગ. હા વિનય, હાલો જો સેમિનાર હતો અત્યાર સુધી ચાલતો હતો એટલે બ્લોગ બનાવવાનું મનાવે હતી અંદર બરાબર વિડીયો ઉતારવાની. સેમિનાર પૂરો થઈ ગયો, જો આમાં હાયલા છે એટલે કે લંચ બ્રેક પડ્યો હજી જમવા જાય છે. આગળ જુઓ. હાલો જો બધા હવે લંચ ટાઈમ કરવા આવી ગયા ખાવા, એટલે કે બપોરે કરવા જોઈ લ્યો બધું ખાવાનું એ મસ્તીનો ના બધા બેઠા ખાઈ લ્યો. લલિતભાઈ મજામાં ને? નીરે ખાઈ લેજો બરાબર. કેવાનું કઈ અહીં ખાઈ લ્યો, ખાઈ લ્યો. હાલો હાલો, જો જમી લીધું ને બધું.
ધ્યાન દે કંદર મૂકી દે.
હવે જો બસમાં ભાઈ આવી હવે. હવે ક્યાં જવાનું એ કઈ ખબર છે નહીં અમને, બરોબર? જઈને આગળ જઈ પહોંચી જાય ક્યાંક જવાનું છે, બરોબર?
થઈ ગયું ડાઉનલોડ? હા, એ ડાઉનલોડ થઈ ગયું, વિડીયો ડાઉનલોડ. ઓલો વિડીયો રીલ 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 રીલ
રોહિતભાઈ મજામાં? રોહિતભાઈ હતાઈ ગયા ભાઈ, કેમેરો કર્યો તો હતાઈ ગયા. વાહ રોહિતભાઈ વાહ. હાલો હાલો, જો આપણે બસમાં આવતા હતા ને આપણે ક્યાંનું લોકેશન ખબર નથી, જો પહોંચી ગયા આપણે જુનાગઢ સાયબર સિક્યુરિટી સાયબર ક્રાઇમમાં, સાયબર પોલીસ સ્ટેશન જો જુનાગઢ. અહીંયા આપણે હે ને અત્યારે અહીંયા વિઝિટ લેવાની, બરોબર? જાણવા મળશે હું જાણવાનું હે, બરોબર? જુનાગઢ police station cyber. હાલો સાહેબ, શું કહેતા તમે?
સાયબર પોલીસ સ્ટેશનની મુલાકાત લેવા માટે જામજોધપુર એવીડીએસ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓનું આવી ગયા છીએ ગ્રુપમાં અમે બધાય, બરોબર? તો ત્યાંથી સાહેબે આપણને સમય આપ્યો છે, દસથી પંદર મિનિટમાં એ વિઝિટ માટે આપણને ટાઈમ આપેલો છે. તો ત્યારે આપણે વિઝિટ લેવાની છે તથા સાયબર સિક્યુરિટી વિશે જાણવાનું છે. સાયબર ફ્રોડ ઘણી પ્રકારના અત્યારે નવો ડેઝ થાય છે, તો એ બધા ફ્રોડને કેવી રીતે ટેકલ કરવા એના માટેની જાણકારી આપણે લેવાની છે.
હા તો હાલો, હવે આપણે અંદર હમણાં જઈએ, જાણકારી મેળવીએ, બરોબર? પછી મળી. હાલો, જો અમે અંદર સાયબર સિક્યુરિટીમાંથી સાહેબને મળીએ અને બધી જાણકારી આપી સાહેબે, તો ખૂબ સારી ખૂબ ઘણી જાણકારી આપી છે, બરોબર? બરોબર મેહુલભાઈ?
થકાઈ ગયું આજ તો.
સાહેબ પાસે જાણકારી લઈ દે અને કંઈક બે ત્રણ ફ્રોડ કીધા, એમાં ધ્યાન રાખવાનું, ડિજિટલ ફ્રોડ ને ઓટીપી ફ્રોડ ને એમાં ધ્યાન રાખવાનું, બરોબર? એવી આપી ઘણી બધી માહિતી આપી અને અમે બાઈને બેઠા જો થાકી ગયા જો હું ભાઈ બંને બધા બેઠા બાઈને. હાલો, જો સાહેબ સિક્યુરિટીમાંથી અમે મારા નથી મેહુલ ના હતા ભાઈ, જો હા પહેલે પહેલે ચશ્મા બાબતે જોઈ લે, ચશ્મા બાબતે રામાયણ હાલતી હતી, ચશ્મા જોઈ લે. આ લલિતભાઈ, હા જોઈ લે લલિતભાઈ, અરે અરે આ જો સાયબર સિક્યુરિટીમાં આપણે બધી માહિતી લઈ લીધી, સાહેબ અમને સરખી રીતના સમજાવ્યા, બે ત્રણ નવા ઓલો સ્કેમ આવતા આવતા હતા સ્કેમ, એની માહિતી આપી, બરોબર? અને હવે આમ પાછા જાય ક્યાંક જાય. હું મિતભાઈ કહેવાનું એ કઈ
બસ આભાર, મજા આવી પોલીસ સ્ટેશનમાં જઈને.
એવું થયું,
કાંડ કર્યા નતા એમને એમ ખાલી મુલાકાત માટે માહિતી.
માહિતી લેવા ગયા હતા, મુલાકાત સાયબર સિક્યુરિટીમાં.
વળી આ કહે પોલીસ સ્ટેશનમાં જઈને હું ગુના કરીને આવ્યા, મરવી નાખીએ.
ના ભાઈ ના, આપણે ખાલી માહિતી માટે ગયા હતા સિક્યુરિટી, અને મારા રીતે સમજાયું, બરોબર? હવે આમ જાય, બરોબર? જોઈ લે ભાઈ, બન સ્નેપ પાડે લે એને એને સેલ્ફી. ભાઈ ભાઈ હાલો હવે આગળ મળીએ. હાલો જો આપણે બસમાં ઉતરી ગયા, બરોબર? આપણે પહોંચી ગયા, સમાજે પોગી ગયા. આજે આપણે આખી રાત અહીંયા જ રોકાવાનું છે અને કાલે જવાનું છે સાસણગીરમાં. અને સાસણગીરનો બ્લોગ હવે પાર્ટ ટુ આવશે, બરોબર? એટલે જોતા રહેજો, બન્યા રહેજો બ્લોગ, કાલે જજો સાસણગીર. અને ઉપર જાય છે. હાલો જો પાછા આપણે સમાજમાંથી નીચે ઉતર્યા ને હવે સાહેબ ક્યાં જવાનું છે?
હવે આપણે સૌથી પહેલાં જો પ્રસાદીની વ્યવસ્થા છે, તો મારું તો એવું માનવું છે પ્રસાદીની વ્યવસ્થા લઈને પછી તળેટીમાં આપણે રખડવા જઈએ તો મોડે સુધી રખડવું હોય દસ અગિયાર સાડા અગિયાર વાગ્યા સુધી તો રખડી લઈએ આપણે, બરોબર? તો મસ્ત પ્રસાદીની વ્યવસ્થા આંબા ભગતની જગ્યા છે ત્યાં કરેલી છે અને તમામ વિદ્યાર્થીઓને રૂમ પણ આપણે અલોટ કરી દીધા. રૂમમાં કેવી મજા આવે?
ફૂલ સાહેબ, ફૂલ સુવિધા છે, વાંધો નથી કાંઈ આપણે, ફૂલ સુવિધા, વાંધો નથી.
બહુ મજા આવે. રેડી, ઓકે ડન.
હાલો હાલો જો આ બધા જો.
ફૂલ સુવિધા વાળો જ રૂમ છે, ફૂલ સુવિધા છે.
હા બો હા રવિભાઈ હાલો. બીજું શક્તિભાઈ કહેવાનું તમારે? હાલો જો આ બધા અહીંયા ઊભા છે નીચે. હવે આયલા જાય છે બસમાં. હવે શું છે, ક્યાં બસમાં જવું? સાહેબ સાહેબ એમ કહે કે પ્રસાદી લઈને પછી જાજો. શું કરવાનું થાય?
કેમ પ્રસાદી એટલે
એ કે સાડા આઠ હમણાં પ્રસાદી લઈને પછી જાવ કે મોડે સુધી. શું કહેવાનું થાય તમારું?
તો અત્યારે હવે સાડા આઠ કેમ વગાડું છું?
સાડા સાત, સાતમાં વાર હજી.
સાડા સાત.
ક્યાં ગયા છે બોલો જલ્દી, હમણાં બ્લોગ.
આગે આગે ગોરખ જાગે છે.
હાલો જો જમવાનું ચાલુ થઈ ગયું ને અમે આવી ગયા જમવા, બરાબર. ઓલો તો જો જોઈ લે, ખાઈ તો જો. હા દિલીપસિંહ, હા જોઈ લે, હા બેઠે બેઠા જોઈ લે, હાથ ઊંચા કરે. હવે આપણે હાલો જમી લઈએ, બરાબર, પછી મળીએ. હાલો જો આપણે જમી લીધું, જો પાછું ઉપર જવાનું, બરાબર. પ્રસાદીને લઈ લીધું, એ રીતે જમી લીધું. હવે પાછું આપણે ઉપર જઈએ, પછી હમણાં થોડીક વાર ટાઈમ રહી, એટલે થોડોક ટાઈમ રૂમમાં બેસીએ, પછી કંઈક નક્કી થવા જવાનું છે, બહુના તળેટીએ જવાનું છે, બરાબર. જો ઉપર આવી ગયા છે, હાઈલા જઈએ આપણા રૂમમાં, બરાબર. હા હે હોલ, કોઈ નહીં ઇધર તો. હાલો આપણે આપણા રૂમ બાજુ જઈએ. એકસો બે રૂમ જો આપણો હે. એ અહીંયા તો ત્રણ જ ચાર જ જણા એ, અહીંયા તો ચાર જ જણા, બીજા ક્યાં ગયા બધા?
ઓલા એના ખાના એ ઓલા શેમ્પુ ક્યાં ઓલા
ક્યાં ગયા બધા? ક્યાં ગયા બધા?
ઈ ખાઈ હજી ભાઈ.
હજી ખાઈ ને કોઈ નથી. હવે હું જતો.
અરે વારો મોડો આવ્યો યાર.